ફ્રેન્ડ્સ, નવરાત્રિમાં જે મહેનત એટલી હોય છે તેટલી મજા પણ હોય છે, તો કિચનમાં પણ એવી જ રીતે છે. ચટપટી વાનગી બનાવો તો એમાં પણ મહેનત એટલી જ હોય છે. તો ચાલો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફર, તમારી કિચનની હમસફર માનસીની સાથે. સો ફ્રેન્ડ્સ, નવરાત્રિ સ્પેશિયલ એપિસોડમાં આપણી સાથે જોડાઈ ગયા છે જયશ્રીબેન અને એ આજે આપણને કઈ નવી ફરાળી વાનગી શીખવાડવાના છે તે એમને મળીને જ જાણી લઈએ. કેમ છો જયશ્રીબેન?
બસ મજામાં માનસી, તું કેમ છે?
હું પણ મજામાં. અને આજે દર્શક મિત્રોને કઈ ફરાળી વાનગી શીખવાડવાના છો?
ફરાળી ટિક્કી ચાટ બનાવવાની છું.
ફરાળી ટિક્કી ચાટ.
હા, જે અત્યારે નવરાત્રિ ચાલે છે, નવરાત્રિ સ્પેશિયલ, જે બધાને ખાઈ શકાય ઉપવાસમાં.
ઓકે, તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
ઓકે, આ બોઇલ કરેલા બટાકા છે, આ સાબુદાણા છે પલાળી રાખેલા, પલાળીને રાખી મૂક્યા છે.
અચ્છા, પલાળીને જ રાખ્યા હતા તમે?
એક કલાક પહેલાં તેને પલાળી રાખ્યા છે, જેથી સોફ્ટ થઈ ગયા છે.
ઓકે. હમ. ઠીક છે,
પછી તેની અંદર અમે છીણેલું પનીર છે, આદુ મરચાંની પેસ્ટ છે, ગરમ મસાલો છે, ટોપરું, સિંગ અને તલની પેસ્ટ બનાવી રાખેલી છે કતરી કરીને, ચાટ મસાલો છે, આમચૂર પાવડર છે, મીઠું છે, ગળપણ માટે બુરું ખાંડ લીધેલી છે અને કોથમીર સમારીને મૂકેલી છે.
ઠીક છે.
અને ગાર્નિશિંગ માટે ચટણી બનાવેલી છે.
ઓકે.
આજે કોથમીરની ચટણી બનાવી છે, આંબલી અને ખજૂરની ચટણી છે, દહીં છે.
હા,
એમાં તેની અંદર અમે ગળપણ ગળી બનાવ્યું છે, તેની અંદર મીઠું, જીરું નાખેલું છે.
મિક્સ કર્યું છે. ઓકે.
પછી આ દાડમ છે, કિશમિશ, કાજુ છે અને સિંગ શેકેલી છે, તેની અમે ચટણી બનાવેલી છે.
ડ્રાયફ્રૂટનો પણ તમે ઉપયોગ કર્યો છે. ઠીક છે, તો ચાલો શરૂ કરીએ.
ઓકે, સૌપ્રથમ આપણે બાઉલમાં બટાકા લઈશું બાફેલા, તેને મેશ કરી નાખીશું કટરથી.
અચ્છા, બટેકા તમે ઓલરેડી બાફીને જ રેડી રાખ્યા છે.
હા, બાફી રાખ્યા છે. તેની અંદર ક્રશ કરીને પછી સાબુદાણા નાખીશું.
સાબુદાણા જે લોંગ ટાઈમથી પલાળી રાખ્યા, જેનાથી વધારે એની, અચ્છા,
હા, જેથી સોફ્ટ થાય અને ઇઝીલી આપણે એનું બાઇટિંગ રહે. ઓકે, આને બરાબર મેશઅપ કરી નાખીશું આપણે.
એને બરાબર એકદમ મેશઅપ થઈ જાય ત્યાં સુધી એને મેશઅપ કરવું પડશે. ઠીક છે. સાબુદાણા ફૂલેલા હોય અને બટેકા સાથે એનું મિક્સિંગ બરાબર થવું પડે.
મિક્સિંગ કરવું પડશે તો જ બંનેનું બાઇટિંગ સરખું રહેશે.
ઓકે, તો બરાબર એકદમ મેશ થઈને રેડી થઈ ગયું છે.
ઓકે, આને મેશ કરી નાખ્યું છે આપણે. જોઈ રહ્યા છો તમે, બધા બટાકા એક સરખા અને સાબુદાણા મિક્સઅપ થઈ ગયા છે.
ઠીક છે. હમ. સાબુદાણા એકદમ મિક્સઅપ થઈ ગયા છે.
પનીર મેં છીણીને રાખેલું છે, જે હેલ્થ માટે બી સારું છે અને એમાં ટિક્કીમાં સોફ્ટનેસ બી સારી રહેશે અને શું છે, કંઈક નવું વેરિએશન લાગશે.
ઓકે, ઘણું સારું હોય છે. નોર્મલી બાળકો પનીર નથી ખાતા હોતા, તો તમે આવી રીતે એમને ખવડાવી શકો.
હા, તો આવી રીતે એડ કરીને તો સારું રહેશે. પછી એની અંદર આ આદુ મરચાંની પેસ્ટ છે, જે ફરાળમાં ખાઈ શકાય એ માટે.
ઓકે, આ પણ તમે રેડી જ રાખી છે?
હા, એ ક્રશ કરીને તૈયાર રાખેલી છે.
ઠીક છે.
જેટલી તમારે તીખાસ જોઈતી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો.
જે પ્રમાણે ખાતા હોય.
જરૂર પ્રમાણેનું મીઠું નાખીશું આપણે.
આ સિંધવ મીઠું છે ને?
હા, એ જે ફરાળમાં ખાતા હોય છે, એટલે જરૂર પ્રમાણેનું મીઠું નાખવાનું છે.
ખાતા હોય. ઓકે.
તેના માટે ગળપણ માટે થોડુંક આપણે બુરું ખાંડ નાખીશું.
બુરુખંડ આ કેટલા ટીસ્પૂન લઈશું આપણે?
એક બે આશરે લઈશું ગળપણ માટે ટોસ્ટિંગ.
અચ્છા.
અને આ ચાટ મસાલો છે જે ખટાશ માટે.
ઓકે.
આમચૂર પાવડર છે.
ખટમીઠું અને આમચૂર પાવડરથી ટેસ્ટ પણ સારો આવશે.
હા, સ્પાઇસી અને ખટમીઠું જ લાગશે. આમચૂર પાવડર છે, ગરમ મસાલો છે.
ઓકે.
આ સિંગ શેકીને ટોપરું, સિંગ અને તલનું જે છે એ છે,
અચ્છા, એની તમે એટલે ચટણી બનાવી છે, ક્રશ કરી દીધું છે.
એને ક્રશ કરીને ક્રશ કરી દીધું છે. એને
શેકેલી સિંગ લીધી હતી તમે?
શેકેલી સિંગ છે અને એની અંદર આ કોથમીર,
ઓકે, ઠીક છે.
આ બધાને મિક્સઅપ કરી નાખીશું.
આ બધો જ મસાલો મિક્સઅપ થઈ જાય એટલે આમાં તમે જે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેર્યા એનો ખરેખર ટેસ્ટ પણ સારો આવી શકે, જો એ મિક્સઅપ થઈ જાય તો.
હા હા,
અધરવાઇઝ પછી.
બહુ જ સરસ લાગે. અને જનરલી બાળકો આવું બધું ખાતા નથી હોતા, પણ આવું કંઈક વેરિએશન કરીને બનાવીએ તો એમને લાગે કંઈક નવું છે, તો એમને ખાવાની પણ મજા આવશે.
હા. અને લોકો રોજે રોજ ફરાળી વાનગી, જે લોકો ઉપવાસ કરતા હોય ને એ રાજગરાનો લોટની શીરો ને એ રીતે ખાતા હોય છે, તો એ કંટાળી પણ જતા હોય, અને એક આ એક નવી આઈટમ બની ગઈ.
કરતા હોય એમને કંઈક આ કંઈક નવું લાગશે. ઓકે, આ બધું આપણે મિક્સઅપ થઈ ગયું છે બરાબર.
ઓકે.
હવે એની આપણે ટીકી બનાવી દઈશું.
ઓકે. અને પર્ટિક્યુલર હાથથી જ તમે ટિક્કી બનાવો છો.
હા, હાથથી મને.
એકદમ ગ્રીનરીવાળો એનો કલર પણ પકડાઈ ગયો છે ટિક્કી માટે.
હા હા,
કોથમીર અને એનાથી ઘણો એનો ડિફરન્ટ કલર આવી ગયો છે.
આ થોડું સ્પાઇસી અને ખટમીઠું ટેસ્ટ આવશે.
હા. તો જયશ્રીબેન, ગરબા ગાવા ક્યાં જાઓ છો તમે?
હા, ગરબાનો મને બહુ જ શોખ છે.
એ તો તમારા ડ્રેસિંગ સેન્સ ઉપરથી જ લાગી રહ્યું છે કે તમે ખરેખર બહુ જ શોખીન હશો ગરબાના.
સોંગ ચાલુ થાય ત્યારે મારા પગમાં થનગનાટ ચાલુ થઈ જાય કે ક્યારે ગરબા રમવા જતા રહીએ.
સાચી વાત છે. નવરાત્રિ ફેસ્ટિવલ જ એવો છે કે ગુજરાતીઓ માટે ગરબા એ બહુ જ ઇમ્પોર્ટન્ટ કહેવાય. અંદાજે કેટલું તેલ લેવાનું હોય છે?
ટીકી ડૂબે તેટલું લઈશું આપણે.
ઓકે.
ટીકીને આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને,
ફ્રાય કરી શકીએ ત્યાં સુધી. ઓકે. જયશ્રીબેન, આમાં કોઈક નવી ફ્લેવર પણ આપણે મિક્સઅપ કરી શકીએ ને?
હા, કરી શકીએ. એમાં આપણે જે ચટણીને આ દહીંને એનાથી કલર બદલાશે અને જે દહીંવડા જેમ ખાતા હોય છે એવું એક અલગ લાગશે.
હા, એનાથી એનો કલર પણ ચેન્જ થઈ જાય અને હા હા, એક્ઝેક્ટલી.
ફરાળીનું ફરાળી અને દહીંવડાનું ટેસ્ટ.
જયશ્રીબેન, તમારો ફેવરિટ ગરબો કયો છે?
નગાર સંગીત ઢોલ વાગે ઢોલ.
અચ્છા, તમારો ફેવરેટ સોંગ લાગે છે એમ ને?
હા,
નગાડા અને ઢોલનો અવાજ સાંભળીને તો પગમાં થનગનાટ ઉપડી જ જાય.
ટીવીમાં, હા, ટીવીમાં જો સોંગ ચાલુ હોય તો હું ચાલુ થઈ જાઉં ગરબા ગાવા માટે જ.
અચ્છા, એટલા તમે એક્સાઇટેડ હો છો ગરબા માટે.
હા હા
તો હવે ટિક્કી આપણે તળવા માટે રેડી થઈ ગઈ છે.
હા હા, માનસી, આપણે ટીકી તૈયાર કરી દીધી છે.
ઓકે.
હવે તેલ આવી રહ્યું છે.
ઘણા લોકો જ્યારે ટિક્કી બનાવે તો એની અંદર કોઈક મસાલો કરીને, સ્ટફિંગ કરીને બનાવતા હોય છે. તેવી ટિક્કી પણ બનાવી શકાય ને, જેમ એની અંદર માવો કે મસાલો ભરીને આપણે કરી શકીએ.
હા હા હા, એ બી એક અલગ જાતનું જ વેરિએશન રહેશે, બનાવી શકાય છે. જેમ કે મેં આમાં આ રીતનું ગાર્નિશિંગ કરવા માટેનું દહીંવડાનું ઇન્ગ્રીડિયન્ટ્સ બધા લઈને તૈયાર કરી છે રેસીપી, એ રીતે તમે એ પણ કરી શકો.
એને મેં ઓકે. અચ્છા, ડ્રાયફ્રૂટનો આપણે કંઈક માવો બનાવીએ અને એની અંદર આપણે મિક્સઅપ કરીએ તો એ પણ રેડી થઈ શકે.
એ પણ કરી શકો તમે, કે જે બાળકો નથી ખાતા હો તો આની અંદર આવી રીતે મિક્સઅપ કરીને તમે, જેમ કે મેં પનીર નાખીને કર્યું એમ તમે ડ્રાયફ્રૂટનો બી નાખીને કરી શકો.
હા, તો હા, ઇસ્તેમાલ કરી શકીએ. ઠીક છે.
માસી, તેલ આવી ગયું છે. આપણે એક એક ટીકી નાખીને ફ્રાય કરી દઈશું.
ઓકે. આને આપણે જો ઘીમાં, કદાચ જે લોકો ઓઇલ ના ખાતા અધરવાઇઝ, તેનો પણ ટેસ્ટ થોડુંક ડિફરન્ટ આવી શકે ને?
હા, તમે ઘીમાં પણ કરી શકો છો, આવી શકે છે,
અને જે લોકો હેલ્થ માટે કોન્શિયસ હોય છે એ ઓલિવ ઓઇલ કે પછી કોઈ પણ ઓઇલ યુઝ કરી શકે છે.
કરી શકે છે.
ઓકે,
અને આપણે બ્રાઉન કલર થશે ત્યાં સુધી આપણે કરી રહેવા દઈશું.
ઠીક છે. બ્રાઉન કલર આવે એટલે એને આપણે જ્યારે ડેકોરેટ કરીએ ત્યારે પણ એકદમ સુંદર દેખાઈ આવે છે અને ક્રિસ્પી પણ લાગે પછી.
સુંદર લાગશે, ક્રિસ્પી પણ લાગશે.
જયશ્રીબેન, ઘણીવાર ધીમી આંચ ઉપર આપણે કરતા હોઈએ છીએ ને ત્યારે જ એનું એકદમ બ્રાઉન કલર, બ્રાઉનિશ પકડાઈ આવે છે. અધરવાઇઝ પછી ફાસ્ટ આંચ ઉપર એ નથી પકડાતો એનો કલર અને અંદરથી કાચા પણ રહી જાય છે.
હા, એટલા માટે જ આપણે ધીમી આંચ રાખવાની છે અને ધીમી આંચે જ એને તળશો તો ધીમે ધીમે અંદરથી પાકશે.
ઓકે. હા, અંદરથી એનો માવો તો એ કાચું રહેશે, કે રેડી થઈ ગયું છે,
ડાયરેક્ટ ફાસ્ટ ગેસ રાખશો અને ડાયરેક્ટ નાખશો તો તાત્કાલિક બ્રાઉન થઈ જશે, એટલે આપણને એમ થશે કે થઈ ગયું છે, આપણે કાઢી નાખીશું તો અંદરથી તે કાચું રહેશે.
કાચું રહી જશે.
એટલે આપણે ભલે થોડી વાર થાય પણ આપણે હલકા હાથે બ્રાઉન કરીને
હા, ઓકે.
જોઈ રહ્યા છો તમે કે આપણે ધીમી આંચે કરી રહ્યા છે, તેનો કલર બ્રાઉન થઈ રહ્યો છે.
ધીમે ધીમે બ્રાઉન થઈ રહ્યા છે. ઠીક છે.
માનસી જોઈ રહી છે,
બ્રાઉનિશ એકદમ કલર પણ પકડાઈ ગયો છે.
કલરને પકડાઈ ગયો છે.
તમારા બાળકો તો આવી નીત નવી વાનગી જોઈને ખુશ જ થઈ જતા હશે.
હમણાં આપણે તો ગુજરાતીઓને ફાસ્ટ વધારે આવે,
હા, એટલે ફાસ્ટમાં પણ આવી વેરાયટી હોય તો પછી લોકો
તો કંઈક આવું અલગ અલગ કરીએ તો.
એમને પણ ભાવે અને ફાસ્ટનો ફાસ્ટ પણ થઈ જાય.
હા, સાબુદાણાની આઈટમમાં સાબુદાણાની ખીચડી બનાવીને બધા એમ કે મમ્મી આ એક ને એક શું, એટલે મને આઈડિયા આવી કે આવી કંઈક ટીકી બનાવીને ટીકી બી આવી એક
કંટાળી જાય છે. હા, રેસીપી બની જાય એક નવી જ વાનગી.
બની જાય.
જયશ્રીબેન, આને હજુ કેટલી વાર લાગશે?
બસ આને બ્રાઉન કલર થતાં 10 મિનિટ જેવું લાગશે.
ઠીક છે, ત્યાં સુધી આપણે એક નાનકડો બ્રેક લઈએ.
જી.
ફ્રેન્ડ્સ, ફરાળી ટીકીને થતાં હજુ વાર લાગે તેમ છે, ત્યાં સુધી લઈએ એક શોર્ટ બ્રેક.